ફ્રેન્ડ્સ, મેં આજે રવામાંથી ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી છે. ચાલો એ રેસીપી તમારી સાથે શેર કરું. જોડે આ કોકોનટ ચટણી પણ બનાવેલી છે, એની રેસીપી તમને મારા નેક્સ્ટ વિડીયોમાં મળશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એક બાઉલમાં 1 કપ સોજી ઉમેરીશું. એમાં 1 વાટકી છાશ ઉમેરીશું. તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો. હવે એને સરસ મિક્સ કરી લઈશું. હજુ એમાં આપણે થોડી છાશ ઉમેરીશું. હવે સરસ મિક્સ કરી લઈશું. 5થી 10 મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ થવા દઈએ. ટ્રેને આ રીતે તેલથી ગ્રીસ કરી દઈશું. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ઈનોનું એક પેકેટ ઉમેરી દઈશું. ઈનોને એક્ટિવેટ કરવા ઉપરથી થોડી છાશ ઉમેરીશું. બેટરને સરસ મિક્સ કરી લઈશું. બેટર આપણે આ રીતનું રાખવાનું છે, બહુ એકદમ પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં. હવે ચમચીની મદદથી આપણે આમાં બેટર ઉમેરી દઈશું. આપણે આ રીતે ઢોકળિયામાં એને સેટ કરી દઈશું અને 10થી 12 મિનિટ માટે કૂક થવા દઈએ. 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે. આપણી ઇડલી પણ સરસ કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી રવાની એકદમ સ્પોન્જી અને સોફ્ટ ઇડલી. તમને આ રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.